તાડપત્રી સહાય યોજના બે હજાર પચીસ એટલે કે તાડપત્રી સહાય યોજના હેઠળ રૂપિયા એક હજાર આઠસો ને પંચોતેરની સહાય મળશે મિત્રો. જેમાં રાજ્ય સરકાર દ્વારા ખેડૂતો માટે ઘણી બધી યોજનાઓ ચલાવવામાં આવે છે, જેવી પીએમ કિસાન સન્માન નિધિ યોજના, ટ્રેક્ટર પર સહાય યોજના, તાર ફેન્સિંગ યોજના વગેરે ચલાવવામાં આવે છે. આ ખેડૂતલક્ષી યોજનાઓ આઈ ખેડૂત પોર્ટલ ઓનલાઈન થાય છે. આઈ ખેડૂત પોર્ટલ પર વિવિધ વિભાગની ઓનલાઈન અરજીઓ થાય છે. આજે આપણે ખેતીવાડીની યોજનાની તાડપત્રી સહાય યોજના બે હજાર પચીસ વિશે વાત કરીશું. તાડપત્રી યોજનામાં કેટલી સહાય મળે, કેવી રીતે સહાય મળે તથા તાડપત્રી સહાય યોજના બે હજાર પચીસનો લાભ લેવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ તેની વિગતવાર માહિતી મેળવીશું. તો મિત્રો, તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને શેર કરો અને જેથી કરીને તમને આવા અવનવા માહિતી સૌથી પહેલાં જાણવા મળે. જેમાં આજે આપણે વાત કરીશું કે તાડપત્રી સહાય યોજનાનો હેતુ શું છે, તેની પાત્રતા શું છે, તાડપત્રી સહાય યોજનામાં સહાય ધોરણ શું છે, તાડપત્રી સહાય માટે કયા કયા ડોક્યુમેન્ટ જોશે, તાડપત્રી સહાય યોજના માટે કેવી રીતે અરજી કરવી, અરજી કરવાની છેલ્લી તારીખ શું છે, અરજીનું સ્ટેટસ કેવી રીતે તપાસવું અને તેમાં વારંવાર અમુક પ્રશ્નો પૂછાતા હોય છે તેનું સોલ્યુશન કરીશું. તો મિત્રો, કૃષિ સહકાર વિભાગ અને ખેડૂત કલ્યાણ વિભાગ દ્વારા આઈ ખેડૂત પોર્ટલ બે હજાર પચીસ છવ્વીસ ઓનલાઈન ખુલ્લું મૂકવામાં આવ્યું છે, જેના માધ્યમથી ખેડૂતો વિવિધ ખેતી વિષયક યોજનાઓનો લાભ ઘર બેઠા ઓનલાઈન અરજી દ્વારા મેળવી શકે છે. હાલમાં આઈ ખેડૂત પોર્ટલ પર ખેતીવાડીની યોજનાઓમાં તાડપત્રી યોજના અને માટે ઓનલાઈન અરજીઓના ઓનલાઈન ફોર્મ ભરાય છે. ખેતુ ખેડૂતોને ખેતીમાં વિવિધ ઉપયોગ માટે તાડપત્રીનો ઉપયોગ કરી શકે તે હેતુથી આ સહાય આપવામાં આવે છે. યોજનાનું નામ છે તાડપત્રી સહાય યોજના બે હજાર પચીસ. યોજનાનો ઉદ્દેશ્ય એટલે કે ખેડૂતોને સબસિડી દ્વારા સાધન સહાય પૂરી પાડવી. લાભાર્થી એટલે કે ગુજરાતના ખેડૂતોને આ લાભ મળવાપાત્ર છે. સહાયની રકમ જોઈએ તો કુલ ખર્ચના પચાસ ટકા અને પંચોતેર ટકા અનામત જ્ઞાતિઓને મળશે અથવા તો બારસો ને પચાસ અથવા તો રૂપિયા અઢારસો ને પંચોતેર બેમાંથી ઓછું હોય તે સહાય મળવાપાત્ર રહેશે. તેની માન્ય વેબસાઇટ છે જે મિત્રો તમે અહીં સ્ક્રીન પર જોઈ શકો છો. આઈ ખેડૂત ગુજરાત ડોટ ગવર્મેન્ટ ડોટ ઇનની ઓફિશિયલ વેબસાઇટ છે જે તમે અહીં જોઈ શકશો. જેમાં તાડપત્રી સહાય યોજનાનો હેતુ જાણીએ કે રાજ્યમાં નાના, શ્રીમંત અને મોટા ખેડૂતોને આર્થિક મદદરૂપ મળી રહે તે અત્યંત જરૂરી છે. ખેડૂતોને પોતાના પાક ઉત્પાદનમાં વિવિધ સાધનોની જરૂર હોય છે, જેમાં પાકને થ્રેસરમાં પ્રક્રિયા દરમિયાન અથવા અન્ય કામ માટે તાડપત્રીની જરૂર છે, જેથી ખેડૂતોને તાડપત્રીની ખરીદીમાં સીધી સહાય મળે તે જરૂરી છે. આવા વિષય ઉદ્દેશ માટે તાડપત્રી સહાય યોજનાનો લાભ આપવામાં આવે છે. તાડપત્રી સહાય યોજનાની પાત્રતા તો ખેતીવાડી વિભાગ દ્વારા આ યોજનાનો લાભ આપવામાં આવે છે. આ યોજના માટે કેટલીક પાત્રતા નક્કી થયેલ છે જે નીચે મુજબ છે, જેમાં લાભાર્થી રાજ્યનો ખેડૂત હોવો જોઈએ, લાભાર્થી ખેડૂત નાના, શ્રીમંત અથવા મોટા ખેડૂત હોવા જોઈએ. અરજદાર ખેડૂત પોતાનું જમીન રેકોર્ડ ધરાવતો હોવો જોઈએ. જંગલીય વિસ્તારના ખેડૂતો ટ્રાઇબલ લેન્ડ વન અધિકારીનું પ્રમાણપત્ર ધરાવતો હોવો જોઈએ. આઈ ખેડૂત તાડપત્રી યોજનામાં ત્રણ વાર લાભ મળશે. તાડપત્રી યોજનાનો લાભ લેવા માટે ઓનલાઈન અરજી કરવાની રહેશે મિત્રો. ખેડૂતોએ આઈ ખેડૂત પોર્ટલ ઓનલાઈન અરજી કરવાની હોય છે. ત્યારબાદ આપણે જાણીશું કે તાડપત્રી સહાય યોજનામાં સહાય ધોરણ શું છે. તો ગુજરાત સરકારની આ સબસિડી યોજના હેઠળ આ યોજના હેઠળ ખેડૂતો પોર્ટલ સબસિડી નક્કી કરેલી છે. આ સબસિડી યોજના બે હજાર ચોવીસ મુજબ પરિવારના ખેડૂતોને લાભ મળશે, જેના નાના, સીમાંત અને મોટા ખેડૂતોને સહાય આપવામાં આવશે, જે નીચે મુજબ છે. જેમાં અનુસૂચિત જનજાતિ ખેડૂતો માટે આ સ્કીમ અનુસૂચિત જનજાતિના ખેડૂતો માટે છે, જેમાં તાડપત્રીની ખરીદી કિંમતના કુલ પંચોતેર ટકા અથવા તો રૂપિયા રૂપિયા એક હજાર આઠસો ને પંચોતેર, બેમાંથી જે ઓછું હોય તે મળશે. ખેડૂતોના એક ખાતા દીઠ વધુમાં વધુ બે નંગ. ત્યારબાદ જોઈએ તો અનુસૂચિત જનજાતિના ખેડૂતો માટે, તેમાં પણ મિત્રો આ સ્કીમ અનુસૂચિત જનજાતિના ખેડૂતો માટે છે. આ યોજના હેઠળ તાડપત્રીની ખરીદ કિંમતના કુલ પંચોતેર ટકા અથવા તો રૂપિયા અઢારસો ને પંચોતેર, બેમાંથી જે ઓછું હોય તે મળશે. ખેડૂતોના એક ખાતા દીઠ વધુમાં વધુ બે નંગ મળવાપાત્ર છે. તેવી જ રીતે મિત્રો અનુસૂચિત જનજાતિના ખેડૂતો માટે પણ તે પ્રક્રિયા છે. સામાન્ય ખેડૂતો માટે જોઈએ તો આ સ્કીમ સામાન્ય જાતિના ખેડૂતો માટે છે, જેમાં તાડપત્રીની ખરીદ કિંમતના કુલ પચાસ ટકા અથવા તો રૂપિયા બારસો ને પચાસ, બેમાંથી જે ઓછું હોય તે મળશે. ખેડૂતોના એક ખાતા દીઠ વધુમાં વધુ બે નંગ. તેવી જ રીતે એનએફએસએમ એટલે કે આ સ્કીમમાં તાડપત્રીની ખરીદી કિંમતના પચાસ ટકા અથવા તો રૂપિયા બારસો ને પચાસ, બેમાંથી જે ઓછું હોય તે લાભ મળશે. ખેડૂતના અલગ અલગ ખાતા દીઠ વધુમાં વધુ બે નંગ સુધી સહાય મળવાપાત્ર રહેશે મિત્રો. ત્યારબાદ આપણે જોઈએ તો તાડપત્રી સહાય યોજના માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ, એટલે કે મિત્રો આપણે આ યોજનાનો લાભ લેવો હોય તો કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે તેની વાત કરીશું. તો આઈ ખેડૂત પોર્ટલ દ્વારા વિવિધ ખેડૂતલક્ષી યોજનાઓના ઓનલાઈન એપ્લિકેશન ફોર્મ ભરવાના ચાલુ થયેલ છે. આ યોજનાનું ઓનલાઈન ફોર્મ ભરવા માટે નીચે મુજબના ડોક્યુમેન્ટ જોઈએ, જેમાં ખેડૂતનું આધાર કાર્ડની નકલ, આઈ ખેડૂત પોર્ટલ પર સાત બાર, રેશન કાર્ડની નકલ, અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિનું સર્ટિફિકેટ, વિકલાંગ લાભાર્થી માટે વિકલાંગ હોવા અંગેનું સર્ટિફિકેટ જો હોય તો જ મિત્રો જરૂર પડશે. જમીનના સાત બાર અને આઠ માં જો સંયુક્ત ખાતેદાર હોય તો તેવા કિસ્સામાં અન્ય હિસ્સેદારોના સંમતિપત્રક, ત્યારબાદ આત્માનું રજીસ્ટ્રેશન ધરાવતા હોય તો તેની વિગતો, સહકારી મંડળીના સભ્ય હોય તો તેની વિગતો, દૂધ ઉત્પાદક મંડળીના સભ્યો હોય તો તેની વિગતો. ત્યારબાદ જોઈએ તો બેંક ખાતાની પાસબુક મિત્રો. ત્યારબાદ આપણે વાત કરીશું કે તાડપત્રી સહાય યોજના માટે કેવી રીતે અરજી કરવી. તાડપત્રી સહાય યોજનાનો લાભ લેવા માટે આઈ ખેડૂત પોર્ટલ પરથી ઓનલાઈન અરજી કરવાની રહેશે. અરજદાર ખેડૂતોએ પોતાના ગ્રામ પંચાયતમાંથી વિલેજ કોમ્પ્યુટર એન્ટરપ્રિન્યોર એટલે કે વીસી પાસેથી ઓનલાઈન કરી શકે છે. વધુમાં નજીકની તાલુકા કચેરીમાંથી તથા અન્ય કોમ્પ્યુટરની કામગીરી કરતા હોય તેમની પાસે ઓનલાઈન ફોર્મ ભરાવી શકે છે. ઘર બેઠા ઓનલાઈન અરજી કેવી રીતે કરવી તેની માહિતી મેળવીશું મિત્રો. જેમાં અરજદારે સૌપ્રથમ ગૂગલ સર્ચમાં આઈ ખેડૂત પોર્ટલ ટાઈપ કરવાનું રહેશે. જે પરિણામ આવે તેમાંથી અધિકૃત વેબસાઇટ એટલે કે ગુજરાત ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાની આઈ ખેડૂતની વેબસાઇટ ખોલવી. આઈ ખેડૂત વેબસાઇટ ખોલ્યા પછી યોજના પર ક્લિક કરવું. જેમાં મિત્રો તમે જોઈ શકશો, યોજના પર ક્લિક કરતાની સાથે આવી રીતના એક પેજ ખુલી જશે. જેમાં યોજના પર ક્લિક કર્યા પછી ક્રમ એક પર આવેલી ખેતીવાડીની યોજનાઓ ખોલવું. ખેતીવાડીની યોજનાની વિવિધ યોજનાઓ બતાવશે, જેમાં તાડપત્રી સહાય યોજનામાં ક્લિક કરવાની રહેશે. જેમાં તાડપત્રી યોજનાની તમામ માહિતી વાંચ્યા બાદ અરજી કરો તેના પર ક્લિક કરીને વેબસાઇટ ખોલવાની રહેશે. હવે તમે રજિસ્ટર અરજદાર છો, જેમાં જો અગાઉ રજિસ્ટ્રેશન કરેલ હોય તો હા અને નથી કર્યું તો ના કરી આગળ પ્રોસેસ કરવાની રહેશે. અરજદાર દ્વારા રજિસ્ટ્રેશન કરેલું હોય તો આધાર કાર્ડ અને મોબાઈલ નંબર નાખ્યા બાદ કેપ્ચા ઇમેજ સબમિટ કરવાની રહેશે. જો લાભાર્થી ખેડૂતોએ આઈ ખેડૂત પોર્ટલ પર રજિસ્ટ્રેશન કરેલું નથી તો ના સિલેક્ટ કરીને ઓનલાઈન ફોર્મ ભરવું. જેમાં મિત્રો તમે જોઈ શકશો કે ઓનલાઈન ફોર્મ ભરવામાં તમારે આ બધી માહિતી નામ, જાતિ, જિલ્લો, પિતા પતિનું નામ, લિંગ, તાલુકો, અટક, ગામ વગેરે માહિતી જે દર્શાવેલ છે તે ચોકસાઈપૂર્ણ ભરવાની રહેશે. ત્યારબાદ ખેડૂત ઓનલાઈન ફોર્મમાં સંપૂર્ણ ચોકસાઈપૂર્વક માહિતી ભર્યા બાદ એપ્લિકેશન સેવ કરવાની રહેશે. લાભાર્થી ખેડૂતોએ ફરીથી વિગતો ચેક કરીને એપ્લિકેશન કન્ફર્મ કરવાની રહેશે. ઓનલાઈન અરજી કન્ફર્મ થયા બાદ કોઈપણ પ્રકારનો સુધારો થશે નહીં મિત્રો. ખેડૂત અરજી નંબરના આધારે પ્રિન્ટ મેળવી શકશે. ત્યારબાદ મિત્રો અત્યારે આ આપણે અરજી કરવાની તારીખ હતી જે સોળ બે બે હજાર પચીસ સુધી તે હાલમાં બંધ છે. અને અમને તમને આ આવનારી અરજી કેવી રીતે કરવી, કેવી રીતે સહાય લેવી તેના માટેની સંપૂર્ણ માહિતી આપતો વીડિયો બનાવેલ છે, જેથી કરીને તમે ભવિષ્યમાં જ્યારે તારીખ જાહેર કરવામાં આવે ત્યારે સૌપ્રથમ આ સહાય મેળવી શકશો. અરજીનું સ્ટેટસ અને રીપ્રિન્ટ એટલે કે અરજદાર પોતાની જાતે આઈ ખેડૂત એપ્લિકેશન સ્ટેટસ ચેક કરી શકે છે તથા આઈ ખેડૂત એપ્લિકેશન પ્રિન્ટ કઢાવી શકે છે. ખેડૂતોએ તેનું અરજી સ્ટેટસ જોવા માટે અરજી નંબર પર નોંધ કરેલ હોય તેને સ્ટેટસ અરજી પર ક્લિક કરીને અરજી નંબર નાખીને ચેક કરી શકશે. ત્યારબાદ આમાં વારંવાર પૂછાતા પ્રશ્નો હોય છે કે તાડપત્રી સહાય યોજનાનો લાભ કોણે આપવામાં આવે છે? તો ગુજરાત રાજ્યના નાના સીમાંત અને મોટા ખેડૂતોને લાભ આપવામાં આવશે. તાડપત્રી સહાય યોજનામાં કેટલા ભાગ મળે છે?
ખેડૂતોને આ યોજના હેઠળ અનામત જ્ઞાતિઓને કુલ ખર્ચના પંચોતેર ટકા અથવા રૂપિયા અઢારસો ને પંચોતેર, આ બંનેમાં જે ઓછું હોય તેની સહાય મળશે. જ્યારે સામાન્ય જાતિના ખેડૂતોને કુલ ખર્ચના પચાસ ટકા અથવા રૂપિયા બારસો ને પચાસ, બેમાંથી ઓછું તે મળવા સહાય મળવાપાત્ર થશે. ત્યારબાદ જોઈએ તો ગુજરાત તાડપત્રી સહાય યોજનાનો લાભ મેળવવા માટે કેવી રીતે અરજી કરવાની હોય છે? તો ખેડૂતોએ આ યોજનાનો લાભ લેવા માટે આઈ ખેડૂત પોર્ટલ પરથી ઓનલાઈન એપ્લિકેશન કરવાની રહેશે મિત્રો.